અલ્પેશ કથીરીયા અને ધાર્મિક માલવિયા જ્યારે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે ત્યારે મોરબી પાસના આગેવાન મનોજભાઈ પનારાએ દુઃખની લાગણી વ્યક્ત કરી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીમાં રવાપર ચોકડી પાસે રહેતા મનોજભાઈ પનારાએ આમ આદમી પાર્ટીના અત્યારના આગેવાન અને અગાઉ પાસના ગુજરાતના કન્વીનર હતા એવા અલ્પેશભાઈ કથીરીયા તેમજ તેની સાથે ધાર્મિકભાઈ માલવિયા બંને આમ આદમી પાર્ટીને છોડીને ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે ત્યારે દુઃખની લાગણી વ્યક્ત કરી છે. અને અગાઉ જે લોકો પાસના આંદોલનથી આગળ આવ્યા હતા અને તે ઉપરાંત અન્ય પક્ષમાં હતા તે ભાજપમાં ગયા છે, તેમના અત્યાર વર્તમાન પરિસ્થિતિ શું છે અને તેનું અસ્તિત્વ ક્યાં છે તે જોયા પછી આ નિર્ણય લેવો જોઈએ તેવી લાગણી તેમણે વ્યક્ત કરી હતી. અને ખાસ કરીને આ નિર્ણય અત્યારે જે સમયે તેમણે ભાજપમાં જોડાવાનો લીધો છે તે નિર્ણય ખોટા સમયે તેમના દ્વારા લેવાયો છે તેવી લાગણી તેઓએ વ્યક્ત કરીને આ અલ્પેશ કથીરીયા અને ધાર્મિક માલવિયાને ભાજપમાં જોડાવાની વાતને દુઃખની લાગણી વ્યક્ત કરી છે.
મારા સાવજ જેવા બે મિત્રો, જેની જોડે અમે વર્ષો સુધી કામ કર્યું છે, એવા બંને મિત્રો જ્યારે ભાજપમાં જઈ રહ્યા છે ત્યારે ખૂબ દુઃખની લાગણી અનુભવી રહ્યા છે. સાથે સાથે એમને નવી ઇનિંગ માટે શુભેચ્છા પણ પાઠવું છું. જાહેર જીવનમાં અને રાજનીતિમાં ખૂબ આગળ વધે. પરંતુ જે સમય પસંદ થયો છે એ ક્યાંક ને ક્યાંક મારા બે મિત્રોએ નક્કી કરેલો સમય નહીં હોય. આ સમય અને સંજોગો જે ઊભા કર્યા છે ભાજપમાં જવાના એ કોઈ ત્રીજી જ વ્યક્તિ હોઈ શકે, કારણ કે જે રીતે ગુજરાતની અંદર અત્યારે છત્રી અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે અને સૌરાષ્ટ્રમાં ખૂબ મોટો ફટકો જ્યારે ભારતીય જનતા પાર્ટીને પડવા જઈ રહ્યો છે. હાર્દિકભાઈ અને બ્રિજેશભાઈની હાલત ધોબીના કૂતરા ઘરના પણ નહીં અને ઘાટના પણ નહીં, આ પ્રકારની કહેવત છે. એ પ્રકારની કહેવત પ્રમાણે એમની પરિસ્થિતિ છે. આજે બ્રિજેશ મેરજા ક્યાં છે? આજે હાર્દિક પટેલ વિરમગામની સીમા ટપી નથી શકતા. એક દિવસ એના ફેસબુકમાં લાખો ફોલોવર્સ હતા, હજારો કોમેન્ટ, હજારો લાઇક અને હજારોમાં એમની લોકચાહના હતી. એમનું એક સમયે ફેસબુકમાં મૂકતા કે આજે હું બંગાળના સીએમને મળ્યો, આજે હું બિહારના નીતિશ કુમારને મળ્યો, આજે હું શિવસેનાના ઉદ્ધવ ઠાકરને મળ્યો. આજે શું લખે છે કે ફલાણા ગામમાં જઈને હું ફલાણા ભાઈને મળ્યો. આ પ્રકારની એમની ફેસબુકમાં વ્યવસ્થા ઊભી થઈ ગઈ છે પોસ્ટોમાં. એટલે કહેવાનો મારો મતલબ કે જોઈ શકાય છે આજે 15 લાઇક, 5 કોમેન્ટ, 5 શેર, આ પરિસ્થિતિમાં એ પહોંચી ગયા છે. એટલે ગ્રાફ ખૂબ નીચો ઉતરી ગયો છે. અને સીધી વાત છે, લોકો ભલે તમારી સામે બોલતા ન હોય, લોકો તમને સીધે સીધું કશું કહેતા ન હોય જાહેરમાં, પરંતુ આવા પ્રકારની તમે રાજનીતિ કરો તો લોકોનું દિલ દુભાય છે. તમારા વ્યક્તિગત સ્વાર્થ માટે, તમારા વ્યક્તિગત લાભ માટે આ પ્રકારના કૃત્યો કરનાર લોકોને લોકો સ્વીકારતા નથી, એ હકીકત છે. એના જીવતા જાગતા દાખલાઓ અનેક છે.